પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ આજના અધિષ્ઠાન પદે પરમ વંદનીય દેથાણ ગાદીથી પધારેલ પ્રાત સ્મરણીય એવા રોહિતરામજી મહારાજ, પરમ વંદનીય પરમ પૂજ્ય માલોસણા ગાદીથી અમારે બાબુરામજી મહારાજ, પરમ વંદનીય પરમ પૂજ્ય મહંતશ્રીજી હરદેપુરજી મહારાજ, ચારણરામજી મહારાજ, અમારે ગોપાલરામજી મહારાજ તેમજ હાલ આપણે આગળ ધનગીરીજી મહારાજ, મંચસ્વ બિરાજમાન તમામ આચાર્ય દેવો, સંતો, સંત માતાઓ, આજનો યોગ આપણા માટે સંત દર્શનનો, સત્સંગનો. આજ મારો ભાગ્ય જાગ્યો, ભોલો ઉગ્યો ભાણ, સંત આયા પરોમણા, જેના ઓગણીએ ઘમસાણ. આજનો દિવસ તુલસીદાસજી મહારાજ કીધું, તુલસી સો દિન બડા સંત મિલે જો આઈ, નૈણ ભરી ભરી ભેટીએ દુઃખ સમૂળા જાય. આજે આપણા સંતોનું દર્શન અને સત્સંગનો યોગ પ્રાપ્ત થયો. આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી મહેન્દ્રરામજી મહારાજ તેમજ ધર્મિષ્ઠાબા, એમના સુપુત્ર, એમના પુત્રવધુ અને એમના શિષ્યગણ, આજે આજનો મહિમા પૂજ્ય ભદ્રરામજી મહારાજને આ આજનો શ્રવણ જયંતિનો એક મહિમા અને એમાંય એ મહાપુરુષે આજે આખો એટલો બધો ભાવ અને એટલો બધો પ્રેમ હતો કે આજે પોતાના દ્વારે ફરતો પ્રયાગ જંગમનો તીરથ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો આજે પોતાના દ્વારે પોતાના આમંત્રણને માન આપી અને પ્રેમથી પધારી દર્શનનો અને સત્સંગનો લાભ આપ્યો અને તમામ સંતોનું દર્શન કરી, જેમ ભગવાને અર્જુનજીને વૈરાટનું દર્શન કરાયું તેમ આપણને આ બધા પરમાત્મા સ્વરૂપ. નીરજ બાપુએ કીધું, પીસોભાઈ સંતરે સુજાણ સ્વરૂપ શ્રી રામનું. સંત એ પ્રગટ પરમાત્મા સ્વરૂપ છે, એ રામનું સ્વરૂપ છે. પીસોભાઈ સંતરે સુજાણ સ્વરૂપ શ્રી રામનો, પાઈ પદાર્થ દેહ માય મણી છે નામનો. નામ અનાદિ કંદ વધી વેલીને જગવો. પીસોભાઈ સંતરે સુજાણ સ્વરૂપ શ્રી રામનું. આ પરમાત્માનું સ્વરૂપ છે બાપ. આપણે જો ગુરુના શરણમાં જને નથી જ્યાં એની વાત છોડો, પણ જે દીકરી લગ્ન કરી છે એના માટે તો એનો પતિ પરમાત્મા છે, ભગવાન છે. તેમ આપણે ગુરુના શરણમાં જઈને આ બધા ગુરુમુખી બેઠા છે. આપણે બીજી વાતો નહીં કરવા હોય. કોઈ આવ્યો હોય દર્દી તો એના માટે ડૉક્ટરની જરૂર છે, પણ અહીંયા તો આપણે બધા ગુરુમુખી છે. આપણે ગુરુનું સ્વરૂપ છે. આજે ગુરુનો મહિમા હોવો જોઈએ, આપણા સંતનો મહિમા હોવો જોઈએ. આજ તો જંગમનું તીર્થ છે, આ ભૂમિનો માર્ગ નહીં. ભૂમિ ઉપર ભૂચર ચાલે તેને વિઘ્ન અનંત, બ્રહ્મપંથ ખેચરનો કહીએ ચાલી શકે કોઈ સંત. આવો એક ઉત્તમ મહિમા આજનો. દરેકે દરેકને જ્યારે આપણે એક આ ભૂમિની અંદર બેઠા ત્યાં જ પાણી હતું, પણ પીવું હોય તો ના પીવાય, પણ કદાચ અનુભવી કોઈ આવી જાય ને રિંગ લાવે ને તો 24 કલાકમાં એ પાણી આ ભૂમિમાં બેઠા ત્યાંથી જ તમને પ્રાપ્ત થાય. પરંતુ તમને 5-7 લાખ રૂપિયા ખર્ચ થાય. એ ખર્ચ પાણીનું નહીં, પાણી પ્રાપ્ત કરવાનું નહીં, પણ પાણી આડું જે આવરણ હતું એ દૂર કરવા માટેનું એ ખર્ચ છે. તેમ તમારા બધા કર્મો છે એ તમારા સ્વરૂપ આડો આવરણ છે, એ આવરણને દૂર કરવા માટેના બધા ઉપાયો છે, બીજા કોઈ છે? મહાન આવો એક જ્યાં સુધી આવરણનો ભંગ ના થાય ત્યાં સુધી પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર એટલે પરમાત્માનું દર્શન ના થાય, ના થાય ને હંસા નિર્મળતા જેની નેણમાં દોષ દ્રષ્ટિમાં નહીં લગાર. આવું હોય તો કે હંસા બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડને જેની વર્તી અખંડ બ્રહ્માકાર, જ્યાં જ્યાં જુઓ ત્યાં. નરસિંહ મહેતાએ બોલેલા છે કે આંખ મારી ઉઘડે ત્યો સીતારામ દેખું. આપણા ગુરુ મહારાજ સવાઈ, ગુરુ મહારાજ એ અવિનાશીનું સ્વરૂપ છે, ગુરુ મહારાજ એ પરમાત્માનું સ્વરૂપ છે. પણ આપણોને પરમાત્માએ મનુષ્ય જન્મ આપ્યા પછી આપણોના ગુરુનું શરણ મળી ગયું. આપણે કેટલા ભાગ્યશાળી! આવા ઉત્તમમાં ઉત્તમ મહિમા છે, માટે કરીને આ મહિમાને દૂર કરવા માટે પરંતુ મહાપુરુષે કર્મની ભૂમિકા ઘણી કરી આ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે, પણ આ કર્મના ચક્રમાંથી મુક્ત થવા માટે. ચક્ર બે છે, આપણે કયા ચક્રમાં છીએ એ આપણે ખબર રાખવાની. જ્ઞાનીઓના માટે તો ન મુક્ત છે, પણ કદાચ મુમુક્ષુ હોય, કોઈ જીવાત્મા હોય તો આ બે ચક્ર છે, બે ચક્ર ફરી રહેલો છે. એક કર્મનું ચક્ર છે 84નું, કાયમનું, રવિ પછી રજની, રજની પછી રવિ, આમ ચક્ર ફરી રહેલું છે. આ કર્મ ચક્ર એ 84નું છે. અને એક બીજું ચક્ર એટલું બધું છે, સુદર્શન ચક્ર છે. કયું ચક્ર છે? સુદર્શન ચક્ર છે. જેને સુદર્શન ચક્રની જેને જ્ઞાન પ્રાપ્ત થયું એના માટે આ બધા કર્મોનો લોપ થાય, થાય ને મહાન આવું એક સાચું અને એ સુદર્શન ચક્ર એ જ્ઞાન ચક્ર છે. હે અર્જુન, જ્ઞાનાગ્નિ સર્વકર્મ ભસ્વાણીએ. અને એ મહાપુરુષે કીધું, અરે અખંડ હે નામનો સમરણ થાય છે, નામનું સમરણ થાય છે. અરે રાત દિવસ ભજનમાં થાય છે રે, અખંડ નામનું સમરણ થાય છે.
અખંડ નામનું સ્મરણ થાય છે.